ભરૂચના સ્ટેશન રોડ પર આવેલા નર્મદા માર્કેટમાં આજરોજ સાંજના સમયે આગનો બનાવ બન્યો હતો, જેમાં નર્મદા માર્કેટમાં બંધ ગોડાઉનમાં પડેલા થર્મોકોલમાં અચાનક આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે આગની જ્વાળાઓ દૂર દૂર સુધી નજરે પડી હતી. બનાવની જાણ ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પાલિકાની ફાયરની ટીમે આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા, જેમાં ત્રણ પાલિકા અને એક જીએનએફસી અને એક ગેલ મળીને કુલ પાંચ ફાયર ટેન્ડરો સ્થળ પર પહોંચી લગભગ અડધો કલાકથી એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. આગની જાણ થતાં ભરૂચ એ ડિવિઝન અને સિટી મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ ગોડાઉનમાં થર્મોકોલનો મોટો જથ્થો હોવાના કારણે આગ વિકરાળ બની હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. આગ કયા કારણોસર લાગી એ હજુ સુધી જાણવા મળી શક્યું નથી.
જી.
હાલ ભરૂચ નગરપાલિકામાં ફાયર કોલ મળતા અ, તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ભારે જહેમત બાદ અ, ફાયર કોલ અટેન્ડ કરેલું છે અને અત્યારે હાલમાં કોઈ જાતનું કોઈ નુકસાન નથી અને કોઈ જાતની કોઈ જાનહાનિ નથી. અને અત્રે પાંચ fire tender G N F C Bharuch plus GAIL India Limited Bharuch અને ત્રણ ભરૂચ નગરપાલિકાની ફાયર ગાડીઓ, ફાયર ફાયરના બાઉઝર અને મલ્ટીપર્પઝ ફાયર ટેન્ડર સાથે અત્યારે હાલની કન્ડિશનમાં અ, આગ સંપૂર્ણ ઓલવાઈ ગઈ છે. કોઈ જાતનું કોઈ નુકસાન નથી.